નમસ્કાર દર્શક મિત્રો, મહાશિવરાત્રી આવી અને વરસાદીય સિસ્ટમનો ફરીથી માહોલ લઈને આવી. જી હા મિત્રો, બંગાળની ખાડી અને અરબ સાગરના તટીય દરિયાના વિસ્તારોમાં નવી નવી ભયંકરથી અતિ ખૂખાર લો પ્રેશર સિસ્ટમો અને દરિયાના ઊંડાણવાળા મધ્ય ભાગોમાં નવી નવી લો પ્રેશરની સાથે હાઈ પ્રેશર સિસ્ટમનું સતત દબાણ બનતું જોવા મળી રહ્યું છે. તે જ રીતે બંગાળની ખાડીના તટીય દરિયાઈ કાંઠાના વિસ્તારોની અંદર ભયંકર પવનની ગતિવિધિઓ વધતી જોવા મળી રહી છે. ઉત્તરીય ભારતના વિસ્તારોમાં એક સાથે બે બે મજબૂત હાઈ પ્રેશર સિસ્ટમનો પટ્ટો ઘેરાયેલો જોવા મળી ચૂક્યો છે. પશ્ચિમી ભારતના વિસ્તારથી ઉત્તરીય ભારતના વિસ્તારોમાં લો પ્રેશર અને અનેક પ્રકારની શિયર ઝોનની મજબૂત સ્ટ્રફ લાઇન લંબાયેલી જોવા મળી રહી છે. તમે જોઈ શકો છો, આ વિસ્તારોથી આ વિસ્તારોમાં અનેક પ્રકારની સ્ટફ લાઇનનું સતત પરિભ્રમણ વધતું જોવા મળી રહ્યું છે અને અત્યારે ઉત્તરીય ભારતના વિસ્તારોમાં તોફાની પવનની તીવ્રતા સાથે ભયંકર બરફ વર્ષાનો બરાબરનો માહોલ જામેલો જોવા મળી ચૂક્યો છે. સાથે જ તમે લાઈવ જોઈ શકો છો કે ઉત્તરીય ભારતના વિસ્તારોથી લઈને પશ્ચિમીય ભારતનો વિસ્તાર અને દક્ષિણીય ભારતના વિસ્તારોમાં ઘોર અંધકારવાળા કાળા ડિબાંગ વાદળોના મજબૂત ઝુંડ છવાયેલા જોવા મળી ચૂક્યા છે. જેમાં ગુજરાતના સંપૂર્ણ વાતાવરણની અંદર વાદળ છવાયું વાતાવરણ મંડરાયેલું જોવા મળી ચૂક્યું છે. ફક્ત ગુજરાત નહીં પરંતુ મુંબઈના દરિયાઈ કિનારાના વિસ્તારોમાં જલાણાના વિસ્તારથી હૈદરાબાદનો વિસ્તાર, બેલગાવના વિસ્તારથી મંગલુરુનો વિસ્તાર, બેંગલુરુના વિસ્તારોથી લઈને બંગાળની ખાડીના દરિયાઈ કાંઠાના વિસ્તારથી શ્રીલંકાના વિસ્તારો અને તે જ રીતે ઉત્તરીય ભારતના વિસ્તારોની અંદર કોટા, ઝાંસી, જોધપુરના વિસ્તારોથી નવી દિલ્હી, ફૈઝાબાદના વિસ્તારથી લઈને શિમલાનો વિસ્તાર અને કાશ્મીરના સંપૂર્ણ વિસ્તારોમાં ઘોર અંધકારવાળા કાળા ડિબાંગ મજબૂત વાદળોનો પટ્ટો ઘેરાયેલો જોવા મળી રહ્યો છે અને ગુજરાતના વાતાવરણની અંદર ઓચિંતાનો સતત પલટાવ સાથે ગુજરાતમાં આવનારી 48 કલાકની અંદર કંઈક નવા જૂની થવાને લઈને ગુજરાત માટે મહત્વપૂર્ણ આગાહી દર્શાવવામાં આવી રહી છે. ગુજરાતના વાતાવરણની અંદર મોટા પલટાવ આવતા જોવા મળી રહ્યા છે અને સામાન્ય પવનની ગતિવિધિઓ કરતા ગુજરાતમાં અત્યારે પવનની તીવ્રતા વધતી જોવા મળી રહી છે અને પવનની ઝડપ ગુજરાતની અંદર અત્યારે 40 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી લઈને 50 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાની પવનની ઝડપ ગુજરાત ઉપર વધતી જોવા મળી રહી છે.
અત્યારે અફઘાનિસ્તાનના વિસ્તારો નજીક એક લો પ્રેશર સિસ્ટમ સક્રિય બનતી જોવા મળી રહી છે અને ઓમાનના દરિયાઈ કાંઠાના વિસ્તારો એટલે કે મોસ્કોટના દરિયાઈ કિનારાના વિસ્તારોની અંદર પણ સિસ્ટમનું પરિભ્રમણ અસર દર્શાવી રહેલું જોવા મળી રહ્યું છે. આ વિસ્તારોમાં પવનની તીવ્રતાની સાથે એક હવાનું હળવું દબાણ સક્રિય બનતું જોવા મળી રહ્યું છે, જેને લઈને ગુજરાત ઉપરથી ઠંડા અને ભેજયુક્ત પવનની દિશા આવી રીતે પલટાતી જોવા મળી રહી છે અને સિસ્ટમનું પરિભ્રમણ ઓમાન અને મોસ્કોટના વિસ્તારોથી લંબાઈને ગુજરાતના વિસ્તારો સુધી અસર દર્શાવતું હોવાને લઈને આ સંપૂર્ણ એરિયાઓમાં વાદળ છવાયા વાતાવરણનો મજબૂત પટ્ટો ઘેરાયેલો જોવા મળી રહ્યો છે, જેના કારણે ગુજરાતમાં લાંબા સમયના વિરામ બાદ ફરીથી પલટાવ આવતા જોવા મળી રહ્યા છે. વાતાવરણની અંદર પલટાવની સાથે કચ્છના દરિયાઈ કાંઠાના વિસ્તારોથી સૌરાષ્ટ્રનો વિસ્તાર, દક્ષિણીય ગુજરાતના જિલ્લાથી મધ્ય ગુજરાત અને ઉત્તરીય ગુજરાતના વિસ્તારોમાં સતત પવનની ગતિવિધિઓ અને હલચલ વધતી જોવા મળી રહી છે. આમ નવી નવી સિસ્ટમોની અસરોના ભાગરૂપે ગુજરાતની અંદર મોટા પલટાવ આવવાની શરૂઆત જોવા મળી રહી છે. પલટાવની સાથે નળિયા, માંડવી, ભુજનો વિસ્તાર, ગાંધીધામના વિસ્તારથી રાપર, ખાવડના વિસ્તારથી લખપતના કચ્છના સંપૂર્ણ વાતાવરણની અંદર વાદળોના મજબૂત ઝુંડ ઘેરાતા જોવા મળી રહ્યા છે અને કચ્છની અંદર સિસ્ટમનું સતત જોર દિવસે ને દિવસે વધી રહેલું જોવા મળી રહ્યું છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની આગાહી પ્રમાણે ગુજરાતના વાતાવરણની અંદર આગામી 3 દિવસોમાં મોટા પલટાવ આવી શકે છે. ઓમાનના વિસ્તારોથી લઈને ઉત્તરીય ભારતના વિસ્તારોમાંથી તોફાની પવનની દિશા બદલાતી હોવાને લઈને ગુજરાતની અંદર ફરીથી માવઠાનું મોટું સંકટ ગુજરાત ઉપર મંડરાતું જોવા મળવાનું છે અને નવી આગાહીના ભાગરૂપે ગુજરાતમાં ફરીથી ભર શિયાળા દરમિયાન માવઠાનું મોટું ઘેરાવો અને માવઠાનું નવું દબાણ ગુજરાતમાં હવેથી બનતું જોવા મળવાનું છે અને જેની અસરોને લઈને દરિયાઈ કાંઠાના વિસ્તારોની અંદર અત્યારે પવનની ઝડપોની અંદર વધારો અને સતત હલચલ વધતી જોવા મળી રહી છે. આમ નવી નવી સિસ્ટમોની ગતિવિધિઓ અને ભારે અસરોના પગલે ગુજરાત ઉપર મોટા પલટાવની શરૂઆત અત્યારથી જોવા મળી રહી છે અને કચ્છના વાતાવરણની અંદર પાછલા 2 દિવસથી ભયંકર પવનની સાથે ઠંડીનું પ્રમાણ અને કમોસમી વરસાદનું સંકટ વધતું જોવા મળી રહ્યું છે. જો સૌરાષ્ટ્રના વિસ્તારો તરફ નજર કરવામાં આવે તો સૌરાષ્ટ્રની અંદર પણ રાજકોટના વિસ્તારોમાં ચોટીલાના વિસ્તારથી સુરેન્દ્રનગર, મોરબીના જિલ્લાથી જામનગરના દરિયાઈ કિનારાના જિલ્લાની અંદર, તે જ રીતે ભાણવડ, સલાયાના વિસ્તારથી દેવભૂમિ દ્વારકા, પોરબંદરના દરિયાઈ કાંઠાના વિસ્તારોમાં હલચલ વધી રહેલી જોવા મળી રહી છે. સિસ્ટમો તીવ્ર બનતી હોવાને લઈને જૂનાગઢ, અમરેલી, ભાવનગર, અલંગ, મહુવા, ઉનાના વિસ્તારથી વેરાવળના વિસ્તારોની અંદર મોટા પલટાવ આવતા હોય તેમ સંપૂર્ણ સૌરાષ્ટ્રના વાતાવરણ ઉપર મોટા પલટાવ આવવાની આગાહી કરવામાં આવી રહી છે અને આ સંપૂર્ણ વિસ્તારોમાં પવનની તીવ્રતા સાથે કમોસમી વરસાદ અને સિસ્ટમની તીવ્ર અસરોને લઈને તોફાની પવનની ગતિવિધિઓ વધીને સૌરાષ્ટ્ર ઉપર જોર દર્શાવતી હોય તેમ અત્યારે ઠંડીનું મોજું સૌરાષ્ટ્રની અંદર ભયંકર જોર દર્શાવતું જોવા મળી રહ્યું છે અને દરિયાની અંદર હલચલ વધતી હોવાને લઈને આવનાર 3 દિવસની અંદર સૌરાષ્ટ્રમાં હળવા ઝાપટા સ્વરૂપીય વરસાદી માહોલ એટલે કે માવઠા પડવાને લઈને પણ સૌરાષ્ટ્ર માટે નવી આગાહી કરવામાં આવી રહી છે. જોકે મધ્ય ગુજરાતના વાતાવરણની અંદર પણ અત્યારે હળવો પલટાવ આવતો જોવા મળી રહ્યો છે અને ઘોર અંધકાર ફેલાયેલો જોવા મળી ચૂક્યો છે, જેને લઈને અહેમદાબાદના જિલ્લાથી કપડવંજનો વિસ્તાર, લુણાવાડાના ક્ષેત્રોથી ગોધરાના વિસ્તારોમાં, દાહોદના વિસ્તારથી છોટા ઉદયપુર, બોડેલીના વિસ્તારથી નડિયાદ, વડોદરા, ખંભાતના વિસ્તારથી ધોળકાના વિસ્તારોની અંદર આમ સંપૂર્ણ મધ્ય ગુજરાતના વિસ્તારોમાં તોફાની પવનની તીવ્રતા પ્લસ ઠંડીની ભારે અસરો થતી હોય તેમ આ સંપૂર્ણ એરિયામાં પવનની ગતિવિધિઓ સાથે માવઠાનું મોટું સંકટ મંડરાતું જોવા મળવાનું છે અને તોફાની પવનોની તીવ્રતાને લઈને દરિયાઈ કાંઠાના આ સંપૂર્ણ એરિયામાં સતત હલચલ વધતી હવેથી જોવા મળી શકે છે. આમ નવી નવી સિસ્ટમોની અસરો અને વધી રહેલા તોફાની પવનોની ગતિવિધિને લઈને ફરીથી સિસ્ટમનું દબાણ મધ્ય ગુજરાતના વિસ્તારોમાં અસર દર્શાવતું જોવા મળી રહ્યું છે. તે જ રીતે દક્ષિણીય ગુજરાતના તટીય વિસ્તારોની અંદર પણ અત્યારે નવી નવી સિસ્ટમનું દબાણ સક્રિય બનીને પવનોની અસરો દર્શાવતું જોવા મળી રહ્યું છે. સુરતના જિલ્લાથી વલસાડનો જિલ્લો, વ્યારાના વિસ્તારથી આહવાના વિસ્તારોની અંદર, ભરૂચના ક્ષેત્રોથી લઈને નર્મદાના જિલ્લામાં રાજપીપળાના વિસ્તારથી આમોદના વિસ્તારોની અંદર આમ દક્ષિણીય ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોમાં સતત તોફાની પવનની તીવ્રતા અને કમોસમી વરસાદ અને માવઠાનું નવું સંકટ અને નવો ઘેરાવો ગુજરાતના વિસ્તારોની અંદર અસર દર્શાવતો હવેથી જોવા મળી શકે છે અને તમે લાઈવ જોઈ શકો છો. આવી રીતે બેલગાવના વિસ્તારથી, અકોલાના વિસ્તારથી, ઇન્દોરના વિસ્તારોમાંથી આવી રહેલી પવનની તીવ્રતાને લઈને દક્ષિણીય ગુજરાતના વિસ્તારોમાં સતત પવનની ગતિવિધિ અને સિસ્ટમનું દબાણ જોર દર્શાવીને દક્ષિણ ગુજરાત ઉપર માવઠાનું નવું સંકટ હવેથી વધતું જોવા મળી રહ્યું છે.
ઉત્તરીય ગુજરાતના જિલ્લાઓની અંદર પણ પવનની તીવ્રતાની સાથે હવાનું દબાણ જોર દર્શાવી રહેલું જોવા મળી રહ્યું છે, જેમાં સુઈગામ, પાલનપુર, મહેસાણાના વિસ્તારોની અંદર દિવસે ને દિવસે દબાણ તીવ્ર બનતું જોવા મળી રહ્યું છે. થરાદના વિસ્તારથી પાલનપુર, ખેડબ્રહ્માના વિસ્તારથી હિંમતનગર, મહેસાણાના વિસ્તારથી રાધનપુરના વિસ્તારોની અંદર ઠંડીની ગતિવિધિ અને તોફાની પવનની તીવ્રતા વધતી જોવા મળી રહી છે. આમ બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણા અને ગાંધીનગરના ભિન્ન ભિન્ન વિસ્તારોની અંદર આગામી 2 દિવસોની અંદર અને શિવરાત્રિના પવિત્ર તહેવાર દરમિયાન ગુજરાતમાં ફરીથી માવઠાની મજબૂત ઘાટ ગુજરાત ઉપર લંબાયેલી જોવા મળી શકે છે અને તોફાની પવનોની તીવ્રતા સાથે હાલ વાદળ છવાયા વાતાવરણ સાથે ગુજરાતમાં પવનોની તીવ્રતા અને માવઠાનું સંકટ વધતું જોવા મળી શકે છે અને દરિયાની અંદર ફરીથી ભયંકરથી લઈને અતિ તોફાની નવી લો પ્રેશર સિસ્ટમ અત્યારે બનીને આગળ વધીને દેશના ભિન્ન ભિન્ન ભાગોની અંદર તીવ્ર અસરો દર્શાવતી આગામી દિવસોમાં જોવા મળવાની છે.